બોરસદ તાલુકાના ઝારોલા ગામની શ્રી એચ જે પરીખ એન્ડ શ્રીમતી યુ એમ એચ પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળાના ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓએ આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ નિમિત્તે શિક્ષકો અને વાલીઓના માર્ગદર્શન હેઠળ ખૂબ જ મોટી સંખ્યામાં વિવિધ પ્રકારના ગણિતના મોડલો બનાવ્યા હતા.
જે લાભ આજુબાજુની શાળાના વિદ્યાર્થીઓ તથા ગ્રામજનોએ લીધો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન એનઆરઆઈ શ્રી હિતેશભાઈ જેઠાભાઈ પટેલે કર્યું. આ પ્રસંગે શિક્ષણ તજજ્ઞ તરીકે રાસબીટના બીટ નિરીક્ષક શ્રીમતી ધર્મિષ્ઠાબેન, સીઆરસી સુરેશભાઈ તથા નજીકની શાળાના આચાર્યશ્રી ઉપસ્થિત રહ્યા હતા. નાના બાળકો દ્વારા થયેલા વિવિધ પ્રકારના ગણિત પ્રોજેક્ટથી મહેમાનો ખૂબ ખુશ થયા હતા. તેમના બાળકોને તથા માર્ગદર્શક શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા. તેમણે જણાવ્યું હતું કે શાળાના શિક્ષકો દ્વારા આયોજિત આ કાર્યક્રમ વિદ્યાર્થીઓમાં નાનપણથી ગણિત પ્રત્યે ડર દૂર કરશે અને વિદ્યાર્થીઓ ઉચ્ચ શૈક્ષણિક કારકિર્દી ઘડી શકશે. ધર્મિષ્ઠાબેને આવતા વર્ષે શાળામાં યોજાનાર રાષ્ટ્રીય ગણિત મેળામાં વિદ્યાર્થીઓ ખૂબ સારા પ્રોજેક્ટ રજૂ કરી શકે તેવી શુભેચ્છા પાઠવી. શાળામાં થયેલ આ પ્રોગ્રામ પોતાના બીટ માટે ગૌરવવંતો બન્યો હતો. શાળાના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે જણાવ્યું હતું કે તેમણે કરેલા વિદ્યાર્થીઓના સર્વે દરમિયાન જાણવા મળ્યું હતું કે મોટાભાગના વિદ્યાર્થીઓને ગણિતમાં વધુ ડર હોય છે. આથી નાનપણથી જ તેમનામાં ગણિતનો ડર દૂર થાય અને આ જ વિષયમાં વધારે રસ અને વલણ કેળવે તે માટે આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ વિદ્યાર્થીઓ ગણિતના પ્રોજેક્ટ તૈયાર કરે તે માટે શિક્ષકોને જણાવ્યું હતું. આથી શાળાના ખૂબ જ કર્મઠ અને ઉત્સાહી તમામ શિક્ષકોએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને વિદ્યાર્થીઓ વાલીના સહકારથી સરસ પ્રોજેક્ટ તૈયાર કર્યા. આચાર્યશ્રીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓમાં અનંત શક્તિ પડેલી છે, બસ એને યોગ્ય રીતે શિક્ષકે બહાર લાવવાની જરૂર હોય છે. બાળકો માટે કહેવાય કે અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સર કરીશું આખરી સૌ મૂર્છા, મોતને પણ આવવા દો લાગમાં.
આજે એચ જે પરીખ હાઈસ્કૂલમાં ઇન્સ્પેક્શન માટે હું આવી હતી, બીટ નિરીક્ષક રાસ ધર્મિષ્ઠાબેન. આજે આ શાળામાં ઇન્સ્પેક્શનની સાથે ગણિત પ્રદર્શન જોવા મળ્યું, જેમાં ધોરણ એકથી બારના બાળકો અહીંયા ખૂબ સરસ એમણે આયોજન કર્યું છે, તમે જોઈ શકો છો. અને દરેક વિદ્યાર્થી જાતે તૈયાર કરીને દરેક મોડલને એટલું સરસ રીતે રજૂ કર્યું છે અને ગણિતના તમામ ખ્યાલોને અહીંયા આવરી લેવા માટે ખૂબ સારો પ્રયત્ન થયો છે. અત્રે શાળાના તમામ સ્ટાફ, બાજુની શાળાના બાળકો પણ એનો લાભ લઈ રહ્યા છે, પ્રાથમિક શાળાના બાળકો પણ લાભ લઈ રહ્યા છે અને સીઆરસી શ્રી સુરેશભાઈ પણ આજે અહીંયા મુલાકાતે આવ્યા છે અને ખૂબ સારું આયોજન શાળાએ કર્યું છે. શાળા.